હું બાબુભાઈ બચ્ચુભાઈ ડાભી, ખુમરવાડ.
કયા ગામથી આવ્યા છો અને ક્યાં જતા હતા અને શું ઘટના બની?
અમે ખુમરવાડથી પડવાના નીકળ્યા હતા અને રાજપરા મંદિર ખોડિયાર માથે જતા હતા અને આગળ ગામ આગળ અમે સવારમાં ચાલતા હતા ચાર વાગે, પાછળથી ટ્રકવાળો અચાનક જ આવી ગયો અને અમારા માણસોને પાડી દીધા.
કેટલા લોકો એક્સપાયર થયા છે?
એ તો સાહેબ અત્યારે તો મને મને ખ્યાલ નહીં બહુ, પણ ત્રણ ચાર ખરા આશરે.
અકસ્માત ક્યારે બન્યો?
આજ રાતે ચાર વાગે.
અને તમારો લોકોનો સંઘ કેટલા લોકોનો હતો?
લગભગ ચાલીસ પિસ્તાલીસ માણસનો.
ક્યારે નીકળ્યા હતા?
પડવાના.
કઈ તારીખે નીકળ્યા હતા, ખ્યાલ છે?
નવ તારીખ.
જિજ્ઞેશ ગઢવી.
જિજ્ઞેશભાઈ, શું બનાવ બન્યો છે અને ક્યાંથી તમે આવતા હતા?
અમે વરસોડાથી પાગપાળા સંઘ લઈને આવતા હતા રાજપરા મંદિરે. આજે છઠ્ઠો દિવસ હતો અને ગણેશગઢથી આગળ આવતા અમારો સંઘ આગળ જતા ટ્રકવાળાએ અડફેટમાં અમારા સાત આઠ માણસને લઈ લીધા છે અને ઈજા થઈ છે થોડા માણસોને.
વાહન ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો?
વાહન માલ વાહન ચાલક ત્યાંથી ફરાર થઈ ગયા છે.
ઓકે, આજે મૃતક છે એ ક્યાંના છે?
મૃતક છે અમારા ત્યાંના જ છે બધા.
ટોટલ સંઘ કેટલા લોકોનો હતો?
ચાલીસ માણસનો સંઘ.